કયું મહાજનપદ વારાણસી એટલે કે ઉત્તર પ્રદેશને રાજધાની તરીકે ધરાવતું હતું? ઓપ્શન છે કાશી, વિજ, મલ કે કુરુ. તો રાઈટ આન્સર છે કાશી, બરોબર. કાશી જે મહાજનપદ હતું તેની રાજધાની હતી વારાણસી. કયા મહાજનપદની રાજધાની વૈશાલી હતી? ઓપ્શન છે વીજ, અંગ, મગધ કે પછી મલ. તો સાચો જવાબ છે વીજ. વીજ મહાજનપદની રાજધાની વૈશાલી હતી. તે પછીનો પ્રશ્ન છે, કયું મહાજનપદ વર્તમાન ગોરખપુર વિસ્તાર સાથે સંબંધિત હતું? વીજ, મલ, કાશી કે પછી કુરુ? તો જે મલ મહાજનપદ છે તે વર્તમાન ગોરખપુર સાથે સંબંધિત હતું. તે પછીનો પ્રશ્ન છે કે મહાજનપદમાં કયા પ્રકારની રાજ્ય વ્યવસ્થા હતી? ઓપ્શન છે કેબિનેટ શાસન, બંધારણ શાસન, રાજાશાહી અને ગણરાજ્ય કે પછી જનસંખ્યાનું શાસન. તો સાચો જવાબ છે રાજાશાહી અને ગણરાજ્ય, બંને પ્રકારની રાજ્ય વ્યવસ્થા મહાજનપદની અંદર આપણને જોવા મળે છે. તે પછીનો પ્રશ્ન છે, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં કેટલા મહાજનપદો ઉદ્ભવ્યા હતા? ઓપ્શન છે દસ, બાર, ચૌદ કે સોળ. રાઈટ આન્સર છે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં સોળ મહાજનપદનો ઉદ્ભવ થયો હતો. ત્યારબાદનો પ્રશ્ન છે, મહાજનપદોમાંથી કયા મહાજનપદનો તદ્દન પૂર્વ બિહાર વિસ્તારમાં સ્થાન હતું? ઓપ્શન છે કાશી, વીજ, અંગ કે પછી પાવા. તો સાચો જવાબ છે અંગ. અંગ મહાજનપદનો જે વિસ્તાર છે તે પૂર્વ બિહારની અંદર જોવા મળે છે. તે પછીનો પ્રશ્ન છે, કયા મહાજનપદની રાજધાનીને કુશીનારા તરીકે ઓળખવામાં આવતી હતી? ઓપ્શન છે મલ, કુરુ, કૌશલ કે વીજ. તો રાઈટ આન્સર છે મલ. મલ મહાજનપદની રાજધાનીને કુશીનારા તરીકે ઓળખવામાં આવતી હતી. ત્યારબાદનો પ્રશ્ન છે, કયો મહાજનપદ ગિરિવ્રજ અથવા રાજગૃહને રાજધાની તરીકે ધરાવતું હતું? ઓપ્શન છે કૌશલ, ચેદી, મગધ કે વત્સ. તો રાઈટ આન્સર છે મગધ. મગધ ગિરિવ્રજ અથવા તો રાજગૃહને રાજધાની તરીકે ધરાવતું હતું. તે પછીનો પ્રશ્ન છે, શ્રીવસ્તી અને અયોધ્યા રાજધાનીઓ કયા મહાજનપદ સાથે સંકળાયેલ છે? મગધ, ચેદી, વત્સ કે પછી કૌશલ? તો રાઈટ આન્સર છે કૌશલ. શ્રીવસ્તી અને અયોધ્યા કોની સાથે સંકળાયેલ છે? કૌશલ સાથે.
કૌશાંબી કયા મહાજનપદની રાજધાની હતી? ઓપ્શન છે ચેદી, વત્સ, મગધ કે કૌશલ. કૌશાંબી. તો રાઈટ આન્સર છે વત્સ. વત્સની રાજધાની કોણ હતી? કૌશાંબી. ચેદી મહાજનપદની રાજધાની શું હતી, કઈ હતી એમ? ઓપ્શન છે સુક્તિમતી, શ્રીવસ્તી, રાજગૃહ કે પછી કૌશાંબી. ચેદી મહાજનપદની રાજધાની. રાઈટ આન્સર છે સુક્તિમતી. ચેદી મહાજનપદની રાજધાની હતી સુક્તિમતી. તે પછીનો પ્રશ્ન છે, મગધ મહાજનપદ હાલના કયા સ્થળે આવેલું હતું? દક્ષિણ બિહાર, ઉત્તર બિહાર, મધ્ય ભારત કે પછી ઉત્તર પ્રદેશ? સાચો જવાબ છે દક્ષિણ બિહાર. મગધ હાલના દક્ષિણ બિહારના વિસ્તારમાં આવેલું હતું. કયું મહાજનપદ પ્રયાગરાજ આજુબાજુના પ્રદેશમાં આવેલું હતું? ઓપ્શન છે મગધ, વત્સ, ચેદી કે કૌશલ. પ્રયાગરાજ આજુબાજુની સ્થિત પ્રદેશમાં વત્સ નામનું મહાજનપદ આવેલું હતું. ચેદી મહાજનપદનો પ્રદેશ કઈ નદીઓની વચ્ચે આવેલો હતો? ગંગા અને યમુના, યમુના અને નર્મદા, ગોદાવરી અને તાપી કે સિંધુ અને સરસ્વતી. ચેદી મહાજનપદ કઈ નદીઓ વચ્ચે છે? તો યમુના અને નર્મદા નદી વચ્ચેના વિસ્તારમાં ચેદી મહાજનપદ આવેલું હતું. કૌશલ મહાજનપદ કયા વિસ્તારમાં આવેલું હતું? દક્ષિણ બિહાર, મધ્ય ભારત, અવધ, ઉત્તર પ્રદેશ કે પછી પૂર્વ બિહાર? કૌશલ. તો સાચો જવાબ છે અવધ, ઉત્તર પ્રદેશમાં આવેલું હતું કૌશલ. તો આટલે વિડીયો પૂરો થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.